ગારીયાધારના એસટી ડેપોમાં પૂછપરછમાં આવેલા લોકો સાથે ગેરવર્તણૂક કરવામાં આવ્યો હોવાનો એક વિડીયો વાયરલ થયો છે. ગારીયાધાર એસટી ડેપોમાં સફાઈનો અભાવ, બંધ પંખા અને વરસાદના ભરેલા પાણીમાં મચ્છરોના ત્રાસને લઈને જાગૃત નાગરિક દ્વારા કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હોવાનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં બસની પૂછપરછ કરવા આવતા લોકો સાથે પણ ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવતું હોવાનું જોવા મળી રહ્યું છે. જ્યારે પ્રજાના ટેક્સના ભરેલા રૂપિયામાંથી પગાર થતો હોવા છતાં પૂછપરછ માટે આવતા લોકો સાથે ગેરવર્તણૂક થતી હોવાનું વિડીયો પરથી ફલિત થાય છે. ત્યારે આવી ગેરવર્તણૂકો કરનાર સામે એસટી વિભાગ કેવા પગલાં ભરશે તે જોવું રહ્યું.
પ્રશ્ન એ છે, એક ભાઈ પૂછતો હશે આ ભાઈને બારીએ નોકરી એની નહોતી ત્યાં,
ના, અમારે પેલા આપણે ઇરફાન
નોકરી આ કાકાની છે, આ કાકાનું મોઢું લઈ લ્યો. કોઈ પેસેન્જર એને પૂછ્યું કે ભાઈ આ બસ ક્યારે આવશે, પણ ઉપરથી જ બસ ન આવી હોય તો એનો કોઈ આપણે ઇસ્યુ નથી.
નથી.
અને ઓલો ભાઈ પૂછ્યું છે કે ભાઈ આ સર તમને સરકાર પબ્લિકના ટેક્સના પૈસાથી પગાર આપે છે, તમે પબ્લિકને જવાબ વ્યવસ્થિત આપો એમ.
આપો.
આ ભાઈ એને એવું કીધું કે તમે ટેક્સ ભરો છો, તમે ભાઈ કાંઈક જીએસટીના સાહેબ છો, ઇન્કમ ટેક્સના સાહેબ છો,
નહીં, એ ભાઈ એમ કીધું કે તમે હું તમે પગાર
આપણે એવું પૂછવાનો આવતો જ નથી ને ભાઈ.
તમારો હું તમને એમ કહું તમે કાંઈ વડાપ્રધાન તો નથી, વડાપ્રધાનની સત્તા નથી કોઈ નાગરિકને પૂછે કે તું ટેક્સ ભરશો કે નહીં. મામૂલી બાકસ આવે ને ભાઈ, ત્યાંથી ગરીબ માણસો ટેક્સ ભરવાનું ચાલુ કરે છે.
એ તો
તો તમે એ પ્રશ્ન એને કઈ રીતે એવો તમે કર્યો?
નહીં, એ તો
એવો
અને એ તેમ
ભાઈ
દાદાજી કોલેજ કરાતો જ નથી ને ભાઈ પ્રશ્ન.
અને એ વાત એક ની છે, તમે એને જવાબ આપ્યો જેમ તેમ, એ વાત બરોબર છે.
અમ- અમને સરક તમને સરકાર પગાર આનો નથી આપતા કે તમે અમને ગમે તે રીતે બોલી શકો એમ. હું તમે સીધા જવાબ આપી શકો. તમારે સીધા જવાબ દાદા દેવાય, તમારે પ્રેમથી અમારી હારે વાત કરાય, બરોબર? તમે અમારા પગારથી અહીંયા બેહો છો, તમને આ જે જનતા પગાર આપે છે ને એના ટેક્સથી તમે અહીંયા બેહો છો દાદા, બરોબર? પગાર સરકાર તમને ચૂકવે છે શેનો?
તો સરકારને ટેક્સ ક્યાં ચૂકવસ?
તમ નહીં હે સરકારને બધા ટે- આ ગા- હાલે છે.
સરકારને તો ટેક્સ ચૂકવસ?
તમે વા ટિકિટ લ્યો છો, ટિકિટ એમ નહીં.
તો તું તું રિટર્ન ભરસ?
હા, હું રિટર્ન ભરું છું. હા, જોવા છે તમારે મારા રિટર્ન?
રિટર્ન
તમારે રિટર્ન જોવા છે મારા? હાલો હાલો, મારી હારે રિટર્ન બતાવો. હાલો, નહીં નહીં, હારે હાલો, બતાવું તમને રિટર્ન.
કાંઈ બતાવ ને યાર.
હાલો, મારા રિટર્ન. આવું બધું તમે અમારી પાસે માંગી શકો, રિટર્ન એ માંગવાના નહીં. અમે તમે વાત કરી, તમારે રિટર્ન એ માંગવાના.
હા, તો તું એમ કે પગાર સરકાર દે, કે પગાર સરકાર દે, પણ તું ન ચૂકવશો ને.
સરકાર જ તમને પગાર ચૂકવે છે. આ જનતાના જનતાના ટેક્સનો પગાર છે ને આ સરકાર તમને ચૂકવે છે, બરોબર? એટલે તમે જનતા હારે જેમ ફાવે એમ વાત ન કરી શકો, બરોબર?
બરાબર છે.
હા, સીધા જવાબ તમારે દઈ શકવાના. સીધા જવાબ તમે આપો
બસ અહીંયા પૂછપરછ છે, બસ આવવાનો અને જવાનો એ ટાઈમ દેવાનો હોય.
એટલે સીધો જવાબ તમારે દેવાય કે ગમે ત્યારે આવે અને તમે સમય ન આવે ને એ બધું તમે ન કહી શકો.
બસ આવે ને ત્યારે જ ઉપડે. બસ ઉપરથી આવતે, અહીંથી ઉપડતી હોય ને તો અમે
જવાબ એવા ઊંધા તમારે ન દેવાય, બરોબર? આયા બધે આયા કેટલા પબ્લિક બેઠું છે, આ પબ્લિક કલાક કલાકથી આયા હેરાન થાય છે, બરોબર?
કેવો ઊંધો કયો જવાબ?
આ બીજી અમદાવાદ સિટીમાં, ભાવનગર સિટીમાં તમે જાવ તો
ટાઈમ હું આપ્યો છે બસનો ટાઈમ હું
હવા નવ નો આપ્યો તો આ કેટલા વાગ્યા?
હવા નવ નો આપ્યો તમે. હા, તો તમે જે ટાઈમ આપો એની બદલા વાગ્યા કેટલા ઘડિયાળમાં જોવો તો?
દસ વાગવા આવ્યા.
હવા નવ નો કીધો, હવા નવ નો કીધો.
તો આ જો હવા નવ.
કયા કઈ બસ નો હવા નવ નો કીધો? તળાજાનો. કેટલા વાગ્યા? સાડા નવ થયા. મને પાલીતાણાનો હવા નવ નો કીધો.
પછી પાછા તમે એમ કહો ગમે ત્યારે આવે ને એમ ન કહેવાય.
પછી જેમ ફાવે એમ કયો કે તમારે ઘરનું વાહન લઈને આવવાનું. એટલે એમ નહીં, આમાં કઈ અમારે કઈ અમે અમને યોગ્ય લાગે એમાં એ વાહનમાં અમે જાવી શકીએ. આ બધા પાસે ઘરના વાહન હોય તો બધા ઘરના વાહન જ લઈને ન જાય.
બસ આવે ત્યારે જવાનું ને, બસ આવે ત્યારે આવવાનું હોય.
એટલે સીધા જવાબ દઈ દેવાના ગમે એને, મનમાની ન હાલે, બરોબર?
બસ આવે ને ઉપરથી, અહીંથી ઉપડતી હોય ને તો અમે અહીંથી ઉપડતી હોય તો ફિક્સ ટાઈમ ઉપડે.
હા, તમારે ટાઈમ હાસો દેવાય. ફરી વાર પૂછવા આવો ને ત્યારે ટાઈમ હાસો દેવાય, બરોબર?
ઉપરથી આવતું ને એવું કઈ એવો કઈ પ્લાન કેવો નથી કે ટાઈમ ટુ ટાઈમ આવે.
નહીં નહીં, આ તમે જોવો તો પબ્લિક કેટલું બેઠી છે.
વાહન છે.
આ તમે આમ નહીં, આ પંખા બધા બંધ રાખો છો. આ પંખા ચાલુ તમારે ન રખાય? હે, આ પંખા બધા બંધ રાખો છો, એક એક પંખા બધા બંધ છે.
સફાઈ સફાઈ હાલે છે.
આ સાફ સફાઈ તમે જોવો તો આ તમે એમ કહો કે અમે બધું આ સારું કરવી છે એમ. એક તો તમને આ બધું આ આ સાફ સફાઈ નથી, આ કચરો છે બધો, આ બધું હાલે. આ કેટલું પબ્લિક આયા હેરાન થાય છે આ બસ સ્ટેશનમાં, ગારીયાધાર બસ સ્ટેશનમાં કેટલું પબ્લિક હેરાન થાય છે. આ કેટલા કેટલા વાગ્યાના બેઠા છે, કોઈના પાકા ટાઈમે બસ જ મળતી નથી આયા. પછી પાછા તમે ઊંધા ઊંધા જવાબ આપો છો કે ટેક્સ ભરો છો. હા, રિટર્ન ભરું છું, જોવું હોય તો ભાઈ આવજો. હાલો રિટર્ન બતાવી દો મારું તમને. સરકારને ભરું છું રિટર્ન. આવા કાંઈ તમને કાંઈ અધિકાર આપ્યા છે કોઈ? જેમ ફાવે એમ એમને આવા અધિકાર આપેલા છે કે જેમ ફાવે એમ બોલવાનું, પાછું જેમ ફાવે એમ વર્તન કરવાનું.
બરોબર જ છે.
એક તો સરકાર પગાર ચૂકવે, સરકારે નોકરી માથે બેહાડેલા છે.
પંખા બધા બંધ છે સવારના, માણસો ગરમીના.